પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરાયા છે, જેની ફલશ્રુતિ રૂપે અનેક ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિઓ હાંસલ કરી રહ્યા છે. તો આવો જાણીએ Narmada જિલ્લાના એકમાત્ર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈની શાનદાર સફર.
આ છે Narmada જિલ્લાના એકમાત્ર પચાસ મીટર રાઇફલ શૂટિંગ પ્લેયર સરફરાજ દેસાઈ. તેમની જિદ્દે તેમને સફળતાના શિખર સુધી પહોંચાડ્યા છે. ધોરણ આઠમાંથી રાઇફલ શૂટિંગની સફર શરૂ કરીને પેશનથી પ્રોફેશનલ પ્લેયર બન્યા છે. સરફરાજ દેસાઈની આ સફરમાં જિલ્લા રમતગમત વિભાગે માર્ગદર્શન અને મદદ પૂરી પાડી છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે મારી શૂટિંગની જર્ની શરૂઆત ધોરણ આઠમાં એનસીસીમાં કેમ્પથી થઈ હતી. પછી મેં કોલેજમાં થલ સૈનિક કેમ્પ કર્યો હતો, તેમાં શૂટિંગમાં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ છે જેની કોમ્પિટિશનમાં Gujarat ના ટોપ શૂટરો સાથે સહભાગી થયો હતો, જેમાં પાંચસો એકોતેર સ્કોર કર્યો અને આઠમો રેન્ક પ્રાપ્ત કર્યો હતો. આગળ પણ આપણા જિલ્લાનું નામ રોશન થાય, ગોલ્ડ મેડલ મળે તે રીતની મારી તૈયારી રાખીશ તેવું તેમણે જણાવ્યું હતું.
મેં મારી શૂટિંગ જર્ની ફર્સ્ટ મારો ઇન્ટ્રોડક્શન શૂટિંગમાં એનસીસીમાં એઇટ સ્ટાન્ડર્ડમાં થયો હતો, જ્યારે મેં કેમ્પ કર્યો હતો. એ વખતે મને શૂટિંગમાં ખાસું એવો ઇન્ટરેસ્ટ આવ્યો હતો. એ પછી મેં કોલેજની અંદર થલ સૈનિક કેમ્પ કર્યો હતો, એની અંદર શૂટિંગમાં મેં સારું એવું પરફોર્મન્સ કરેલું. આઈએસએસએફ જે છે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડની કોમ્પિટિશન છે, એમાં મતલબ જે આપણા Gujarat ના ટોપ શૂટરો છે એમની સાથે પાર્ટિસિપેટ કર્યું ને એની અંદર ફાઇવ સેવન્ટી વનનો સ્કોર મારી અને એટ રેન્ક એની અંદર હાસિલ કર્યો હતો અને ફરીથી હું ઝોન અને માવલંકર માટે ક્વોલિફાય થયો હતો. આગળ બી આપણા જિલ્લાનું નામ રોશન થાય અને ગોલ્ડ મેડલ મળે એ રીતની હું મારી તૈયારી રાખીશ.
વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માગે છે તેમને એક મારી નમ્ર અપીલ છે કે Narmada જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો, યુવાધનને મારી વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો.
Narmada જિલ્લામાંથી તેજસ્વી તારલાઓ રમત ક્ષેત્રે પોતાની કારકિર્દી ઘડે તે માટે ખાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં આવ્યું છે, જેનો વધુમાં વધુ લાભ લેવા માટે જિલ્લાના બાળકો, નવયુવાનોને જિલ્લા રમત વિકાસ અધિકારીએ અનુરોધ કર્યો છે. વિવિધ રમતમાં જે ખેલાડીઓ પોતાનું પ્રભુત્વ બતાવવા માંગે છે તેમને મારી નમ્ર વિનંતી છે કે Narmada જિલ્લામાં રમત માટે સુવિધાઓ ઉપલબ્ધ છે, જેની તમામ ખેલાડીઓ, બાળકો અને યુવાધનને વિનંતી છે કે તેનો ભરપૂર ઉપયોગ કરો. આમ રાજ્યના છેવાડાના વિદ્યાર્થીઓમાં ખેલકૂદની ભાવના વિકસે અને રમત ક્ષેત્રે આગળ વધે તે માટે સરકારે કરેલ શક્તિદૂત યોજના, ખેલ મહાકુંભ, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર સહિતના પ્રયાસો સાર્થક નીવડ્યા છે. Bureau report, Nirman news, Narmada.
ન્યૂઝ લાઈવમાં આગળ.